મતદારો કોના પર મહેરબાન? જૂનાગઢની વીસાવદર અને મહેસાણાની કડી વિધાનસભા બેઠક પર મતદાન પૂરું થઈ ચૂક્યું છે. મતદાન વચ્ચે બંને બેઠક પર હોબાળાની ઘટનાઓ પણ બની, આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થયા. ત્યારે પેટા ચૂંટણીમાં ક્યાં કેવું રહ્યું મતદાન, આજે શું થયું મતદાનમાં, આવો જોઈએ, જાણીએ, સમજીએ. જૂનાગઢની વીસાવદર અને મહેસાણાની કડી વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણીનો જંગ પૂરો થયો. મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લીધો અને હવે ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. વિસાવદરમાં 58% અને કડીમાં 57% સરેરાશ મતદાન થયું છે. વિસાવદરમાં આ વખતે ત્રિપાખીયો જંગ જામ્યો હતો. ભાજપે કિરીટ પટેલ, કોંગ્રેસે નીતિન રાણપરિયા અને આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા. ગોપાલ ઇટાલિયા જેઓ 2015ના પાટીદાર આંદોલનનો ચહેરો રહ્યા, તેમણે આ ચૂંટણીને રસપ્રદ બનાવી દીધી. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે પણ ઇટાલિયા માટે રેલીઓ અને રોડ શો કરીને પૂરું જોર લગાવ્યું હતું.
વિસાવદરના ઇતિહાસમાં અત્યાર સુધીમાં આવી હલકી કક્ષાની ચૂંટણી ક્યારેય નથી થઈ એવું વાતાવરણ ગોપાલભાઈ અહીંયા છેલ્લા 2 મહિનાથી કરી નાખ્યું. અને વિસાવદર વિધાનસભાની જનતા શાણી છે. 23 તારીખે હું જંગી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે.
ભાજપ માટે વીસાવદર એક પડકારરૂપ બેઠક છે, કારણ કે 2007 પછી પક્ષ અહીં જીત્યો નથી. 2022માં આપના ભૂપત ભાયાણીએ આ બેઠક જીતી હતી, પરંતુ તેઓ ભાજપમાં જોડાઈ ગયા. તેના કારણે વિસાવદરમાં પેટાચૂંટણી થઈ. ભાજપ આ વખતે 18 વર્ષનો દુષ્કાળ ખતમ થવાની આશા છે.
25,000થી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો છે.
બીજી તરફ કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો જોવા મળ્યો. ભાજપે રાજેન્દ્ર ચાવડા, કોંગ્રેસે રમેશ ચાવડા અને આપે જગદીશ ચાવડાને ઉમેદવાર બનાવ્યા. આ બેઠક ભાજપના ધારાસભ્ય કરશન સોલંકીના અવસાન બાદ ખાલી પડી. ભાજપ પોતાનો ગઢ જાળવી રાખવા તનતોડ મહેનત કરી, તો કોંગ્રેસે પણ કોઈ કમાલ કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું.
અંદાજિત 58-59 ટકાનું મતદાન થયું છે અને જીતની પૂરેપૂરી આશા છે. આપણે 25-1 હજારની આસપાસ મતથી જીતીશું.
એટલે નોકરીઓ નથી, કશું નથી, લોકોના લગ્નો થતા નથી, લોકો જે મકાનો બકાનો હોય છે ઘરો વેચી વેચીને બિચારા જીવન ગુજારો કરે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે લોકો હવે ભાજપથી કંટાળીને કોંગ્રેસ તરફ ભર્યા છે અને એ લોકો મને મત આપશે ને એના લીધે હું જીતી જવાનો છું.
મતદાન દરમિયાન બંને બેઠકો પર કેટલીક નાની મોટી હોબાળાની ઘટનાઓ પણ બની. વિસાવદરના ડુંગરપુરમાં આપ નેતા પ્રવીણ રામ અને કાર્યકરોએ બૂથની અંદર ભાજપની સ્લીપ મળી હોવાનો પણ આરોપ લગાવી હોબાળો કર્યો. તો કડીમાં પણ બૂથ નંબર 134 અને 154 પર બે જૂથો આમને સામને આવી ગયા, જેને લઈને શાંતાબેન પટેલ પ્રાથમિક શાળા બૂથ પર પોલીસનો કાફલો ખડકવો પડ્યો. જોકે આ ઘટનાઓ વચ્ચે મતદાન શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે. હવે સૌની નજર 23 જૂનના પરિણામ પર ટકેલી છે. વિસાવદરનો ત્રિપાખીયો જંગ અને કડીની સીધી ટક્કર કોના પક્ષમાં જશે? શું ભાજપ વિસાવદરનો 18 વર્ષનો દુષ્કાળ તોડશે કે આપ ગોપાલ ઇટાલિયાના નેતૃત્વમાં બાજી મારશે? તો કોંગ્રેસ આ બંને બેઠકો પર ચોંકાવનારું પરિણામ આપશે? ગુજરાતની આ બેઠકોના પરિણામો રાજ્યના રાજકીય ભવિષ્યની દિશા નક્કી કરશે. Bureau report, Zee media.